હેલો મિત્રો, કેમ છો બધા? આયો કે બધા મજામાં છે. તો ફરી વખત આવી ગયા છે અમે એક નવા વિડીયો સાથે.
નવા વિડીયો સાથે. તો મિત્રો, આજે આપણે આવી ગયા છે મહુવામાં અને આજે આપણે મિત્રો ટ્રાય કરવાના છે મહુવામાં જેટલા પણ ફાસ્ટ ફૂડની જે દુકાનો છે અથવા તો મોટા મોટા રેસ્ટોરન્ટ છે, આપણે એમાં જવાના છીએ અને બંને વચ્ચે કમ્પેરિઝન કરવાના છે કે લોકલમાં જે કંઈ મળે છે અને જે કંઈ ફાઇવ સ્ટાર ને જે કંઈ ફેમસ છે એમાં વડાપાવ મળે છે અથવા કાંઈ બીજા કોઈ ફાસ્ટ ફૂડ મળે છે, તો બેમાં પ્રાઇસના કમ્પેરિઝનમાં શું કાંઈ ટેસ્ટમાં ફેર પડે છે કે શું ખાલી પ્રાઇસનો ફેર હોય છે, તો આપણે જોવાના છીએ અને તમને કહેવાના છીએ. ચાલો મિત્રો, મળીએ આપણે સીધી.
અને તમે ખાસ વાત એ કે વિડીયોમાં નવા હોય તો લાઈક, સબસ્ક્રાઇબ અને શેર કરવાનું ભૂલતા નહીં.
ઘણું ભૂલતા નહીં. તો ચાલો મળીએ આપણે વિડીયોમાં. મિત્રો, તો આપણે અત્યારે જવાના છીએ જેટલા પણ મહુવામાં લોકલ જે કાંઈ શું કહેવાય ફાસ્ટ ફૂડની દુકાનો છે, જેમ કે વડાપાવ ના પહેલાં આપણે ટ્રાય કરવાના છીએ. અને અત્યારે સૌથી પહેલાં છે ગાંધીબાગ
શાબાશ બેટા.
એક દુકાન છે અને ટ્રાફિકનું પણ ધ્યાન રાખવાનું છે.
પ્રવીણભાઈ જોઈજો ને કરે આ છે ને વડાપાવ બાર.
વડાપાવ બહાર નીકળશે. ચાલો મિત્રો, તો ટેસ્ટ કરીને જોઈએ અને પછી આપણે જે મેન ફેમસ છે ત્યાં જવાનું છે અને બેમાં શું કમ્પેરિઝન છે, જેવી રીતે તમને અગાઉ કીધું એ રીતે આપણે ટ્રાય કરવાનું છે. તો ચાલો મળીએ.
ભૂખ પણ બહુ લાગી છે, હવે નહીં રહેવાય. ચાલો મળીએ. તો સોરી ગાઈઝ, અમે બેને લેતા ભૂલી ગયા છે.
ચાલો મિત્રો,
સોરી હો ભાઈ, દિલથી.
મેન ખાવા વાળા છે. તો મિત્રો હા,
કેમેરામેન છે બે અમારા. અને મિત્રો, અમે આમ આગળ નીકળ્યા એટલે અહીંયા લોકલ દુકાન મળી ગઈ છે ને આ પૂછીએ આપણે કે છે કે નહીં અને ટેસ્ટ કરીએ આપણે.
એક વડાપાવને આપણે લોકલ જો.
મોટા ભાઈ, વડાપાવ છે? ઓકે,
હાલો હવે
ચાલો આપણે વડાપાવ મળી ગયો છે તો ટેસ્ટ કરીને જોઈએ.
જોઈએ મિત્રો અહીંયા કેટલો પ્રાઇસ છે, શું ટેસ્ટ છે, અને પછી આપણે જવાના છીએ અહીંના જે ફેમસ છે આપણે જોઈએ, બેમાં કમ્પેરિઝન કરવાના છીએ. તો મિત્રો, તમે જોઈ શકો છો લોકલ જ્યાં આપણે ખાવા ગયા છે, જ્યાં લારીઓ ને હોય છે એમાં પ્લેટ છે કંઈક આ રીતની આપવામાં આવે છે. તો કે આ ચટણી કેવી છે કાકા, તીખી છે ખાટી? મીઠી મીઠી ચટણી છે અને જો વડો અને આ રીતનું કંઈક છે. તો ચાલો મિત્રો, ટેસ્ટ કરીને જોઈએ આપણે કે મેન ટેસ્ટમાં છે આપણે દેવાના મને સૌથી વધારે તો ટેસ્ટમાં ખબર પડતી અને ખાવાના પણ બહુ શોખીન છે.
એક નંબર,
કેમ છે કિરણ?
બહુ જોરદાર.
તો મિત્રો, મસ્તનો ટેસ્ટ છે. શું છે પ્રાઇસ દાદા? 15 રૂપિયા એક નહીં, બસ ખાલી 15 રૂપિયા મિત્રો. તો મિત્રો, આપણે લોકલ તો આપણે મિત્રો અહીંયા અત્યારે લારીએ ટ્રાય કર્યું હતું, પછી આપણે એવું ડિસાઈડ કર્યું કે લોકલ પછી મીડિયમ અને પછી હાઈ રેન્જમાં છે આપણે મિત્રો જવાના છીએ. તો મિત્રો, આપણે અત્યારે પેલા લારીએ ખાધું, હવે આપણે જવાના છીએ વડાપાવ મીડિયમ, એટલે આપણે દુકાને જવું પડે ને કે લારીએ કેવો ટેસ્ટ છે તો આપણે ખબર છે, દુકાનમાં મળે છે એનો કેવો ટેસ્ટ હોય ને પછી જે મેન હોટલ હોય જે 5 સ્ટાર ટાઈપની હોય એમાં કેવો ટેસ્ટ હોય આપણે એ જોવાના છીએ.
હવે મીડિયમ દુકાને.
તો ચાલો મિત્રો, આપણે નજીક એક દુકાન છે, નજીક તો નહીં દૂર છે,
इन छोटे मोटे प्रोग्रामों से कितना कमा लेते हो?
જો આમ દેખાય છે, એટલે ઘણું હાલીને જવું પડશે, એટલે આપણે ગાડી લઈને જઈએ.
તો ફાઇનલી મિત્રો, આપણે આવી ગયા છીએ ચેતના ફૂડ ઝોનમાં અને આપણે અહીંયા છે વડાપાવ ટેસ્ટ કરવાના છીએ ને કેવા બને છે એ પૂરી રેસીપી દેખાડવાની છે. તો આ દુકાનનો છે ચેતના ફૂડ ઝોન, તો કે અમારા પણ અહીંના છે મેન છે, ફેવરેટ છે. તો ચાલો મિત્રો, આપણે ટેસ્ટ કરીને જોઈએ. તો ચાલો મિત્રો, અત્યારે આપણે ઓર્ડર આપીએ. બે વડાપાવ બનાવી દેજો ને. તો ફાઇનલી મિત્રો, આપણે સૌથી પહેલા છે આપણે લારીએ જે આપણે લોકલ હોય છે ને આ ટ્રાય કરીએ છીએ ને અત્યારે મિત્રો આપણે જે એક દુકાન ટાઈપનું છે એમાં ટ્રાય કરવાનું છે. આ દુકાનનું નામ છે ચેતના ફૂડ ઝોન અને મિત્રો તમે જોઈ શકો છો કંઈક આ રીતે એને બનાવીને આપ્યું છે અને પ્લેટ છે એ જો તમે મિત્રો. અને આપણે અત્યારે પ્રાઇસ નથી પૂછી, પહેલા સૌથી પહેલા આપણે ટેસ્ટ કરવાના છે, પછી આ લોકોને આપણે પ્રાઇસ પૂછવાની છે. ત્યાંની પ્રાઇસ હતી માત્ર કેટલા 15 રૂપિયા જેટલી હતી ને અહીંયા કેટલી રહી છે આપણે જોવાના છીએ અને બંનેમાં શું ડિફરન્ટ રહે છે એ આપણે જોવાના છીએ. તો ચાલો આપણે અત્યારે ટેસ્ટ કરીએ. કે મિત્રો, તો ટેસ્ટમાં છે મને થોડીક ઓછી ખબર પડે છે. મારી સાથે આપણે બધા વિડીયોમાં જે કેમેરાનું શૂટિંગ કરેલું છે, દેવરાજભાઈનું શૂટિંગ કરેલું હોય છે ને એને મિત્રો ટેસ્ટમાં સૌથી વધારે જો ખબર પડતી હોય તો એક્સપર્ટ આમ કહી શકાય. તો ચાલો દેવરાજમાં ટેસ્ટ કરીને કેવો પહેલા તો આપણે જે લોકલ ખાધા અને આમાં કેટલો ફેર છે એ. ને અહીંના મિત્રો છે અમારા તો ફેમસ જ છે, અમે દર વખતે આપણે મહુવામાં ખાવા આવતા હોય છીએ. ને જો તમે પણ આવો મહુવામાં તો ચેતના ફૂડ કરીને છે ત્યાં અવશ્ય એકવાર જરૂર આવજો, કેમ કે અહીંના વડાપાવ છે તમને બેસ્ટ અને સારા મળશે.
બહુ મસ્ત ટેસ્ટ છે, બહુ મસ્ત ટેસ્ટ છે.
તો મિત્રો આ તો ટેસ્ટ કર્યા છે આપણે જે લોકલમાં મિત્રો લારીયા ખાધા હતા એનાથી લગભગ 10-20 ગણો સારો ટેસ્ટ છે, બધી વસ્તુ પ્રોપર છે.
એ કરતા પણ સારો ટેસ્ટ છે.
અને મિત્રો તમે એક ખાવા આવે ને તો તમને લગભગ 2 થી 3 તો ખાવાનું મન થઈ જાય, એટલા સારા છે.
એટલા બધા સારા.
ને આપણે અહીંયા જ આવીએ છીએ દર વખતે.
ક્યારેક ટ્રાય કરજો.
ને મિત્રો આપણે તો પેલા લોકલ ટ્રાય કર્યા, હવે દુકાને કર્યા ને હવે આપણે મિત્રો જવાના છીએ જે હોટલ છે ત્યાં. જો ત્યાં લગભગ નહીં મળે તો આપણે કંઈ બીજી વસ્તુ આના જે કાંઈ હોય છે આપણે સમોસા એ પણ ટ્રાય કરીને જોઈ લેવું. તો મિત્રો આપણે જે વડાપાવ ટ્રાય કર્યો મિત્રો સૌથી બેસ્ટ મને અત્યાર સુધી તો લાગ્યો. અને તમે પણ મિત્રો અત્યારે આજુબાજુના એરિયામાં તો ગામડામાં રહેતા હોય તો મિત્રો એકવાર આ દુકાન છે ત્યાં જરૂર એકવાર ટ્રાય કરજો, કેમ કે અમને જે ટ્રાય કર્યો મિત્રો બહુ સારા બહુ મસ્ત લાગ્યો. કેમ કે આપણે એક ખાઈએ એટલે બે તમને ખાવાનું મન થાય એવા વડાપાવ અહીંયા બનાવે છે. ને અહીંના જે ઓનર છે મિત્રો એ તમને અહીંનું એડ્રેસ આપે, આપણે જરીક એડ્રેસ કહી દો.
કૃષ્ણા કોમ્યુનિટી હોલની બાજુમાં Chetna food zone, garden road, Mahuva.
ને એક વડાપાવની પ્રાઇસ શું છે?
30 રૂપિયા મસાલા વડાપાવની, બટર વડાપાવના 25 રૂપિયા.
તો 30 અને 25 રૂપિયાની વચ્ચેની જે અહીંની પ્રાઇસ છે. અને મિત્રો તમને બહુ સરસ અને સારા એવા વડાપાવ અહીંયા જો ખાવા હોય તો તમારે અવશ્ય એકવાર મહુવામાં જે આ એડ્રેસ તમને ઓનર આપ્યો છે ત્યાં એકવાર જરૂર આવજો.
તો મિત્રો, સૌથી પહેલા આપણે તમે જે રીતે જોયું, આપણે જે લોકલમાં રેકડી હોય ત્યાં ગયા, પછી આપણે દુકાને ગયા. મિત્રો, દુકાને તો 30 રૂપિયા જેટલી પ્રાઇસ હતી અને આપણે રેકડીમાં ખાધા એના 15 રૂપિયા.
15 એટલે ડબલ છે ને?
ડબલ છે, પણ ટેસ્ટ પણ ડબલ ડબલ કરતાં ત્રણ ગણો ટેસ્ટ મિત્રો ત્યાં હતો.
ટેસ્ટ કાંઈ ઘટે નહીં હો.
કેમ કે લોકલમાં મિત્રો જે પૈસા પણ એટલા જ લેતા હોય છે, તો આપણે એ પણ આમ જોઈએ તો હરખું સેમ થાય. અને મિત્રો, આપણે અત્યારે જે જવાના છીએ મહુવાનું, એમ કહ્યું છે ગ્લોબ, શું છે, ગેલોપ્સ કરીને જે રેસ્ટોરન્ટ છે, આપણે ત્યાં ટ્રાય કરવાના છે.
વીઆઈપી, બધા વીઆઈપી જાય છે.
વીઆઈપી કહેવાય ને અહીંનો વીઆઈપી, અને એની ઇન્ડિયામાં પણ ઘણી બધી બ્રાન્ચ છે એમ કહે છે અહીંના જે માણસો છે. તો આપણે મિત્રો ત્યાં ટ્રાય કરવાના છે અને વડાપાવ નહીં મળે તો મિત્રો એની જે રેન્જમાં હોય એ સાથે ટ્રાય કરીને આપણે જોઈ લેવું, કેમ કે વડાપાવ અને સમોસા હોય છે એની પણ જે પ્રાઇસ હોય છે સેમ જ હોય.
જોઈએ મળે કે ન મળે.
હા, જોઈએ જોઈએ, કદાચ એ ન મળે તો આપણે સમોસા ટ્રાય કરી અને ઓડિયન્સને કહેજો, કેમ કે લોકલને બધું જે કંઈ ભાવ હોય કમ્પેરિઝનમાં અને ટેસ્ટમાં શું ફેર પડે એ ખાસ જોવાનું છે.
ઓકે.
હવે જે હાસું છે એ આપણે જોવાનું છે. તો ચાલો મિત્રો જઈ. તો મિત્રો, ફાઇનલી આપણે ગેલોપ્સ કરીને રેસ્ટોરન્ટ છે ત્યાં પહોંચી ગયા છીએ. તો ફાઇનલી મિત્રો, આપણે જે એની મહુવાની જે ગેલોપ્સ કરીને જે રેસ્ટોરન્ટ છે આપણે ત્યાં પહોંચી ગયા છે. અને ચાલો મિત્રો, જોઈએ આપણે અહીંનું ફૂડ છે, મેનુ પહેલા જોશું અને શું આપણે ઓર્ડર કરવાનું છે આપણે વિડીયોમાં આગળ બતાવશું. અને અહીંનો જે સ્ટાફ છે, આપણે જરીક કેમેરામાં જરીક દેખાડજો કેવો સ્ટાફ હોય છે લોકલ અને મીડિયમ દુકાન કરતા. તો તમે જોઈ શકો છો અહીંનો કંઈક સ્ટાફ છે મિત્રો આ રીતની હોય છે, કેટલી ચોખ્ખી અને સુવિધા પણ હોય છે. તો ચાલો મિત્રો, આપણે અત્યારે મેનુ જોઈને જે અહીંનું જે ફૂડ છે આપણે ટ્રાય કરીએ. તો મિત્રો, ખુરશી જો તમે લોકલ દુકાન અને જે મેન રેસ્ટોરન્ટ જેને કહેવાય ને એની તમે ચેર્સ અને ટેબલ જોઈ શકો છો. જે રેસ્ટોરન્ટ છે એમાં મેન્યુ છે મિત્રો, ફાસ્ટ ફૂડ માટેનું સ્પેશિયલ મેન્યુ આ છે અને આ મેન્યુ છે એના માટેનું છે.
આ મેઇન કોર્સમાં.
ઠીક, આ મેન કોર્સ માટે. આ જે રેસ્ટોરન્ટ મેન કોર્સ છે આ એનું મેન્યુ છે. તો ચાલો મિત્રો, આપણે અત્યારે કંઈક ગમે તે ફૂડ છે ઓર્ડર કરીને જોઈએ. તો સૌથી પહેલા આપણે મિત્રો જે લોકલમાં જે આપણે ટ્રાય કરી છે, જ્યાં વડાપાવ ટ્રાય કર્યા હતા, લગભગ અહીંયા તો નથી, આપણે એવું જાણવા મળ્યું છે વડાપાવ એવું નહીં હોય નહીં, એટલે કે વડાપાવ તો નથી મિત્રો. સૌથી પહેલા ફાઇવ સ્ટાર હોટલ જે આપણે કહી શકીએ તો એની મેન ખાસિયત, આજે તમે ઓર્ડર નથી કર્યો એ પહેલાં તો પાણી પહોંચી ગયું છે. અને મિત્રો અહીંયા વડાપાવ તો નથી, તો આપણે પહેલાં છે સમોસા આપણે ઓર્ડર કરીને જોઈએ. તો ફાઇનલી મિત્રો, આપણે જે ગેલોપ્સ રેસ્ટોરન્ટ કરીને છે આપણે મહુવામાં, ત્યાં આપણે સમોસાની મિત્રો, કેમ કે વડાપાવની તો અહીંયા શું કહે જે રેસીપી છે એ હતી નહીં, તો આપણે મિત્રો સમોસા જે ઓર્ડર કર્યા હતા, તો આપણે ચાલો મિત્રો જોઈએ એની પ્રાઇસ નહીં તો આપણે પછી તમને કહીશું. અત્યારે મેન તો વસ્તુનો ટેસ્ટ કેવો છે આપણે જોવાના છીએ. અને મિત્રો તમે આખી પ્લેટ છે તમે જોઈ શકો છો, લોકલ કરતાં અને જે કાંઈ એની આજુબાજુની દુકાનો છે એના કમ્પેરિઝનમાં મિત્રો કેટલી ચોકસાઈપૂર્વક અને કેટલી એક જોઈએ ને કે તમને જોઈને જ ખાવાનું મન થાય એ રીતનું, ભલે આમ તમે મિત્રો જોઈ શકો છો લોકલ કરતાં મિત્રો છે અહીંયા 3-4 ગણી છે ચોકસાઈ વધારે રાખવામાં આવે છે. અને તમે જોઈ શકો છો મિત્રો, તો મિત્રો એક પ્લેટમાં બે સમોસા અને બે પ્રકારની ચટણી, એક સોસ અને એક કેવી છે તીખી ચટણી છે. તો મિત્રો એક તીખી ચટણી સાથે છે. તીખું
બહુ ખાસ નથી, પણ નોર્મલ ટેસ્ટ છે.
તો મિત્રો, આપણે જે સમોસા મિત્રો આપણે રેગ્યુલર ખાતા હોય એ ટાઈપ છે, અને પણ જે એની જે ખાસિયત છે મિત્રો, તમે જોઈ શકો છો કઈ રીતે સર્વ કરવામાં આવે છે. ને બે પ્રકારની જે સોસ અને બીજું છે તીખી ચટણી સાથે આવે છે. તો મિત્રો, આપણે જે સમોસાની અંદર રેસીપી તો શૂટ કરી નથી શક્યા, પણ અંદર મિત્રો તમે જોઈ શકો છો બટેટાનું સ્ટફિંગ અને શું છે વટાણા, આપણે જેને કહીએ છીએ વટાણા, બટેકા અને બીજું અત્યારે તો કંઈ દેખાતું નથી, પણ એ બે વસ્તુ છે મિત્રો આપણે મોસ્ટમાં વધારે. અને બીજું જે મસાલાના પેસ્ટ હોય છે એ બધા નાખેલું હોય છે. એટલા બધા તીખા નથી, એકદમ નોર્મલ સ્વીટ અને સારા છે. જેને વધારે તીખું બહુ ન ભાવતું હોય એના માટે તો બહુ બેસ્ટ છે. તો ચાલો મિત્રો, આપણે આજે આને ખાઈને પૂરા કરીને પછી આગળ આપણે વિડીયોમાં મળશું. તો ચાલો મિત્રો, પામ ઉપર પણ છે રેસ્ટોરન્ટ અને ત્યાં પણ આપણે વિઝિટ કરવાના છીએ અને ત્યાંનો જે માહોલ છે આપણે પૂરો જોવાના છીએ આ વિડીયોમાં. અને ગેલપ છે રેસ્ટોરન્ટ એ મહુવામાં આવ્યું છે અને આપણે એનું એડ્રેસ છે, એના જે ઓનર છે આપણે એને પૂછ્યું. તો તમે મહુવામાં ગમે ત્યારે આવો ત્યારે મિત્રો એકવાર વિઝિટ જરૂર કરજો. તો સૌથી પહેલાં મિત્રો, કંઈ પણ બોલ્યા પહેલાં આપણે તમે મિત્રો અહીંનું પૂરું કેમેરામેન એક પ્રકાર લોકેશન તમને દેખાડી દો. જે મહુવાનું છે ગેલપ સ્ક્વેર એન્ડ રેસ્ટોરન્ટ છે. તો મિત્રો, ગેલપ રેસ્ટોરન્ટ છે એ અત્યારે આપણે મહુવામાં આવેલું છે, ગાંધીબાગ રોડની બાજુમાં. અને મિત્રો, તમે અહીં જો ટેબલ એકવાર કેમેરામેન દેખાડો, તમે જો ટેબલ ઉપર જે કાંઈ વસ્તુઓ બધી પ્રોપર રીતે રાખેલી છે. તો મિત્રો, ગ્લાસ હોય, ચમચી હોય, પ્લેટ હોય, શેર હોય, પૂરું ટેબલ પણ એકદમ ક્લીન છે. આપણે જે લોકલમાં છે, હા, આપણે જે લોકલ પ્રમાણે મિત્રો તમે અત્યારે અહીંયા જોવો ને તો જમીન આસમાનનો ફેર છે.
સજાવેલો રાખ્યો.
અને આ તમે મિત્રો આગળ કેમેરામેન દેખાડો તો મિત્રો કેટલો સરસ મજાનો, તમે અહીંયા કંઈ પણ ખાતા હોય, ગુજરાતી છે, ચાઇનીઝ, પંજાબી, કાઠિયાવાડી, તો મિત્રો અહીંયા તમે ખાતા હોય તો ખાતા જ રહી જાઓ, કેમ કે ખાવાનું અડધી કલાક ને કલાક ખાવ એવું અહીંયા જગ્યા છે.
એ તો તમે કેવું કે શું સારું લાગ્યું શું નહીં.
એ તો મિત્રો આપણે અત્યારે અહીંયા તો ન બધું કહેવાય, પણ આપણે જે બહાર જઈશું એટલે આપણે વિડીયોમાં જરૂર જણાવીશું.
ઓકે.
તો ચાલો મિત્રો, આપણે નીચે મળીએ. કેટલા? 53. તો મિત્રો, તમે અહીંનું જે આ બિલ તમે જોઈ શકો છો, 53 એટલે કે 53 રૂપિયા આવ્યું છે. તો મિત્રો, તમે જોઈ શકો છો એક સમોસાનું બિલ મિત્રો તમે જોઈ શકો છો 53 રૂપીઝ. તો મિત્રો, આપણે અત્યાર સુધી આપણે મિત્રો ઘણું બધી મહુવામાં છે ટ્રાય કરી છે.
અલગ અલગ દુકાન તો નહીં, પણ આપણે મિત્રો કમ્પેરિઝન કર્યું તો લોકલ એટલે કે રેકડીમાં જ્યાં મળતું હોય, દુકાનમાં જ્યાં મળતું હોય ને આવી કંઈક જે યેલો કરીને જે રેસ્ટોરન્ટ હોય ત્યાં જે કાંઈ ફાસ્ટ ફૂડ મળતું હોય છે એમાં ટેસ્ટમાં અને જે પ્રાઇસ રેન્જ હોય છે એમાં શું ફેર હોય છે. તો મિત્રો જે રીતે અમે ખાધું એમાં તો તમે મિત્રો જોઈ શકો, જ્યાં પ્રાઇસ થોડીક હાઈ હોય ત્યાં ફેસિલિટી બહુ જોરદાર હોય ને જ્યાં પ્રાઇસ બહુ નોર્મલ હોય મિત્રો ત્યાં ફેસિલિટી ન હોય, પણ ટેસ્ટમાં મિત્રો તમે જોઈએ તો બધે એક સરખું હોય છે.
ઓછી હોય.
પણ આપણે વધારે જે આપણે દુકાનમાં જે વડાપાવ ખાધા હતા મિત્રો એ સૌથી બેસ્ટ હતા. આપણે સમોસા મિત્રો અહીંના ખાધા, એ બધાને અલગ અલગ ટેસ્ટ હોય મિત્રો. જો કે અમને તો ઘણા બધા મોરા લાગ્યા અને મિત્રો કિરણને વધારે પસંદ આવ્યા, કેમ કે મને તીખો ટેસ્ટ ભાવે અને થોડોક મોરો ભાવતો હોય, તો એવી રીતે બધાનો અલગ અલગ ટેસ્ટ હોય છે મિત્રો. તો મિત્રો તમે જોઈ શકો બિલ અને સ્વાદમાં મિત્રો બધે એક સરખું જ હોય છે, એમાં કાંઈ કમ્પેરિઝન કરવાની જરૂર નથી. પણ જ્યારે બિલની વાત આવે ત્યારે મિત્રો કોઈ જગ્યાએ જે સુવિધા આપતા હોય છે એના હિસાબ પ્રમાણે બિલ હોય છે. તો ચાલો મિત્રો આપણે તમે જોઈ શકો છો આમાં કેટલું 53 રૂપિયા લગભગ, કેમેરામાં સરખું દેખાતું નહીં હોય. તો શું કેવું કિરણ કુમાર, તમને કેવું લાગ્યું?
સરસ છે બધું, પણ આ પ્રાઇસ રેન્જમાં.
એક પ્રાઇસ રેન્જમાં ખાલી ફેરવો એ રીતના બધાનું કે કમ્પેરિઝનમાં સુવિધા જે રીતે આપણે વારા ઘડીએ કે અત્યારે કહેતા હોય છે. તો મિત્રો આ વિડીયો તમને કમ્પેરિઝનનો કેવો લાગ્યો એ જરૂર જણાવજો. અને મિત્રો આપણે અત્યારે ટાઈમનો ખૂબ અભાવ હતો એટલા માટે મિત્રો આપણે એટલો બધો વિડીયો સારી રીતે શૂટ કરી નથી શક્યા. છતાં પણ જો મિત્રો તમને આ વિડીયોમાં કાંઈ પણ કમી લાગી હોય તો જરૂર કમેન્ટ બોક્સમાં જણાવજો. અને મિત્રો આપણે નેક્સ્ટ બહુ સરસ મજાનો એવો વિડીયો લઈને આવવાના છીએ. આ થોડીક ટાઈમના લીધે આપણે થોડોક વિડીયોમાં અમુક વસ્તુઓ ચેન્જ કરવી પડી છે. ચાલો મિત્રો મળીએ આપણે નેક્સ્ટ વિડીયો.